નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મંતવ્ય NEWS સીધો સંવાદ સાથે હું રોનક મોઢવાડિયા. દર્શક મિત્રો, અમદાવાદનો સુભાષ બ્રિજ ડિસેમ્બર મહિનાની શરૂઆતથી ખૂબ ચર્ચામાં રહ્યો. સુભાષ બ્રિજનો એક સ્પાન બેસી જતા આ બ્રિજને તાત્કાલિક બંધ કરવાની ફરજ પડી. સાથે અનેક કન્સલ્ટન્ટ એજન્સીઓએ તપાસ શરૂ કરી દીધી. અત્યારે એએમસી એવું કહ્યું કે અત્યારે બ્રિજની સ્થિતિ નબળી છે, તેના કારણે આ બ્રિજ બંધ કરવો પડી રહ્યો છે અને ટ્રાફિકને ડાયવર્ટ કરવો પડી રહ્યો છે. ત્યારે હાલત અમદાવાદની અત્યારે એવી બની છે કે સૌથી મહત્વનો અને સૌથી વધુ વાહનોની અવરજવર કરતો બ્રિજ એટલે કે સુભાષ બ્રિજ એ બંધ થઈ ગયો. વાહન ચાલકોને લાંબો ફેરો પડ્યો, વાહન ચાલકોને અહીંથી નીકળવામાં મુશ્કેલી પડે છે. સાથે સાથે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડતો આ બ્રિજ બંધ થતા ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી. ત્યારે હાલ અમદાવાદીઓ ટ્રાફિક જામની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આ વચ્ચે હવે આજે સમાચાર આવ્યા કે હવે સુભાષ બ્રિજનું ડિમોલેશન કરવામાં આવશે. કન્સલ્ટન્સ એજન્સીઓએ રિપોર્ટ સોંપ્યા અને રિપોર્ટમાં ત્રણ ઓપ્શન આપ્યા. આ ઓપ્શનમાં સૌથી સારું ઓપ્શન ડિમોલેશનનું છે. ત્યારે સવાલ એ થાય કે અગાઉ પણ મોરબીનો બ્રિજ તૂટી પડ્યો, લોકોના જીવ ગયા. ત્યારે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો, ત્યાં પણ લોકોના જીવ ગયા અને અમદાવાદનો બ્રિજ અચાનક બંધ કરવાની ફરજ પડી. જો વાત કરવામાં આવે તો બાવન વર્ષ જૂનો આ સુભાષ બ્રિજ અત્યારે અમદાવાદીઓ માટે માથાનો દુખાવો બની ગયો છે. અમદાવાદીઓ અત્યારે ટ્રાફિકમાં જીવી રહ્યા છે ને હવે એએમસી એવું કહ્યું છે કે બે થી ત્રણ દિવસમાં અમે સત્તાવાર જાહેરાત કરીશું કે હવે આ બ્રિજનું શું કરવાનું છે. સૌથી મોટો સવાલ એ થાય કે તંત્રે અત્યાર સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કેમ ન કરી? તાત્કાલિક જો સ્પાન બેસી જાય ને તંત્રને ખબર પડતી હોય કે બ્રિજ નબળો છે તો લોકોના જીવ સાથે ચોક્કસપણે છેડા થઈ રહ્યા છે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવી છે ને આજે જાણવું છે કે અમદાવાદનો સુભાષ બ્રિજ ક્યાં સુધી હવે અમદાવાદીઓને પરેશાન કરશે, કારણ કે અગાઉ પણ અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ એ લોકો માટે માથાનો દુખાવો બન્યો. કરોડો રૂપિયાના ખર્ચા બાદ આ બ્રિજને બંધ કરવો અને તોડવાની ફરજ પડી. આ તમામ મુદ્દાઓ સાથે શરૂ કરીએ આજનો સીધો સંવાદ. ત્યારે દર્શક મિત્રો, સુભાષ બ્રિજની ચર્ચા કરવી છે. સુભાષ બ્રિજ એટલા માટે અત્યારે માથાનો દુખાવો છે કે અમદાવાદીઓને અહીંથી નીકળવા મળતું નથી. એની જગ્યાએ અનેક કિલોમીટરો સુધી લાંબો ફેરો પડે છે, ટ્રાફિક જામમાં ઊભવું પડે છે. ત્યારે આજ મુદ્દા પર ચર્ચા કરવી છે અને મારી સાથે જોડાયા છે પિયુષભાઈ સુથાર કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, ટીએમ પાટણવાડિયા કે જેઓ પૂર્વ આરટીઓ અધિકારી છે અને મિલનભાઈ ખીરા કે જેઓ એક વિશ્લેષક છે. આપ સૌ મહાનુભાવોનું મંતવ્ય NEWS પર સ્વાગત છે.
જી બિલકુલ. પિયુષભાઈ, હું આપની પાસે આવીશ. જે રીતે અત્યારે અમદાવાદીઓની સ્થિતિ છે કે સુભાષ બ્રિજ બંધ થઈ જતા એ જે ટૂંકો રૂટ હતો એ હવે અનેક કિલોમીટરોમાં પ્રવર્તી ગયો છે ને એટલે અનેક કિલોમીટર સુધી ફરીને હવે પૂર્વથી પશ્ચિમ અથવા તો પશ્ચિમથી પૂર્વ અમદાવાદ જવું પડે છે. હાલ આપ આ બ્રિજની સ્થિતિને કઈ રીતે જોઈ રહ્યા છો ને તંત્રની ખાસ કામગીરી કે તંત્રને જગાડવું પડે છે અથવા તો બ્રિજ પડે બાદ તંત્ર જાગે છે?
તંત્રને જગાડવું પડે છે એ વાત બી સાચી છે. પબ્લિકને ઘણા કિલોમીટર ફરીને જવું પડે છે અને ખાસ કરીને દર્દીઓ જે ગણીએ આપણે, એમ્બ્યુલન્સોને મહત્વ આપીએ કે એ લોકોને પહોંચતા ઘણો સમય લાગે છે, ટ્રાફિક બી વધારે છે અને પબ્લિક પણ બહુ જ હેરાન થાય છે. પબ્લિક પણ થોડીક અવેરનેસની જરૂર છે, તંત્ર પણ જાગવાની જરૂર છે. તંત્રએ સુભાષ બ્રિજ બંધ કરી દીધો, હવે તમારી પાસે રિપોર્ટ આવી ગયા છે. ત્રણ ત્રણ ચાર ચાર કે છ છ મહિનાથી તમે જે તપાસો કરતા હતા એનું હવે તમારી પાસે ફાઇનલ રિપોર્ટ આવી ગયા છે, એ લોકોએ રિપોર્ટ આપી દીધા છે. તો હવે પહેલી તંત્ર એ રીતે જાગવાની જરૂર છે. પહેલી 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 બાબત કરીએ તો નદીની અંદર, આ ત્રીજી વખત ડિબેટમાં હું કહું છું કે નદીની અંદર થોડાક દૂર પ્રાથમિક રીતે તાત્કાલિક ટેમ્પરરી નદીમાંથી રસ્તો કાઢો, નદીનું પાણી રોકી દો, થઈ શકે એમ છે. રોકીને તાત્કાલિક નદીમાંથી રસ્તો કાઢો કે જે રૂટ છે એ રૂટ એમને એમ જળવાઈ રહે. પછી એ સુભાષ બ્રિજ તોડીને નવો બનાવવાનું ચાલુ કરો. એ બનશે તો કઈ મહિનામાં નહીં બની જાય. હા, કોઈ વીઆઈપી ને કે કોઈ મોટો પ્રોગ્રામ હશે કે ઓલિમ્પિક જો નજીકમાં હોત તો આ બ્રિજ છ મહિના કે આઠ મહિનામાં તૈયાર થઈ જાત, એ હું બી માનું છું અને પબ્લિક બી માને છે. પણ પહેલા આ પબ્લિકને પહેલા માળખાકીય સુવિધા તાત્કાલિક આપો, પછી બ્રિજનું ડેમોલેશન કરો. બ્રિજ નવો બનાવવાની જ જરૂર છે. અને હજુ પણ કહું છું કે નવો બનાવો તો પબ્લિકની નજર હેઠળ પબ્લિકના માણસોની સાથે રાખીને બનાવો, એકલા તંત્રથી નહીં થાય. કારણ કે ટૂંક સમયમાં છ છ મહિના બાર બાર મહિનામાં બ્રિજો પડી જાય છે, એ ના બનવું જોઈએ. જે આ બ્રિજ ઘણા વર્ષો, છપ્પન વર્ષ જૂનો બ્રિજ છે, આજે એને પરિસ્થિતિ થોડી નબળી થઈ, એનું કારણ છે કે અતિશય ભ્રષ્ટાચારના કારણે અતિશય ભારે હેવી હેવી ડમ્ફર વાહનો એના પર જાય છે, જેના કારણે આ પરિસ્થિતિ રોડ દબાઈ ગયો છે, બ્રિજ બી દબાઈ ગયો છે. એને નિયંત્રણમાં રાખવા માટે જવાબદાર છે આરટીઓ, ટ્રાફિક વિભાગ અને ગુજરાત પોલીસ. આ ત્રણેય ધ્યાન રાખવાની જરૂર છે કે ઓવરલોડ વાહનો બ્રિજો ઉપર ના જવા જોઈએ.
પિયુષભાઈ, હું આપની પાસે આવીશ. ખાસ વાત અત્યારે અધિકારીઓની પણ છે કે ધ્યાન નથી આપતા, કારણ કે સન્માન આપવાનું હોય અથવા તો કોઈ કાર્યક્રમમાં હાજરી આપવાની હોય તો એએમસીના અથવા તો કોઈ પણ વિભાગના અધિકારીઓ ચોક્કસપણે હાજર રહે છે, પરંતુ આવી કોઈ ઘટના બને, બ્રિજ નબળો પડે, તૂટી જાય, લોકોના જીવ જાય તો કોઈને જવાબદારી નથી લેવી. તો હવે આવા સંજોગોમાં લોકો શું કરે? કારણ કે લોકોના ભરોસો એ અધિકારીઓ ઉપર હતો, પરંતુ અધિકારીઓને કામ કરવાની કોઈ દાનત નથી.
ભરોસાની ભેંસ પાડા જણે છે, વર્તમાન હકીકત છે આ. હું આજની જ વાત કરું, એક સર્કલ છે અમારા જ વિસ્તારનું, મોટું સર્કલ છે, જ્યાં સિગ્નલો છે જ નહીં. હવે ત્યાં ગાડી સવારે નવ સાડા નવ વાગ્યાના ટાઈમે કર્મચારીઓ ટોળું વળીને જો એક બાજુ ઊભા રહેતા હોય, મોબાઈલ મંતરતા હોય અને ટ્રાફિક એક બાજુ થતો હોય, અને એ બાબતે જવાબદાર અધિકારીઓ કામગીરી કરવાને સક્ષમ જ નથી. તમે અમે આ કીધું કે એની કડક કાર્યવાહી થવી જોઈએ. વિશ્લેષક શ્રીએ કીધું કે કડક કાર્યવાહી થવી જોઈએ, ડિસમિસ થવા જોઈએ, એનું તમામ બાબતે એની સુવિધાઓ રદ થવી જોઈએ બધી. પણ એવા કરવા એવી કામગીરી કરવા વાળા છે છે કોઈ જવાબદાર અધિકારી એવા કામગીરી કરી શકે, સક્ષમ ઉછાળા છે કોઈ એવા કે આની કડક કાર્યવાહી કરી શકે? તમે ભલામણ કરશો, આજે કોઈની કમ્પ્લેન કરશો કે ભાઈ આ જગ્યાએ ટોળાવાળી ટ્રાફિક વાળા ઉભા રહ્યા છે, એની કમ્પ્લેન કરશો ને તો એના ફોલ્ડરિયાઓ કે એના જે કંઈ લગતા વળગતા હશે ને તમારા પર ભલામણ લાવશે કે સાહેબ મારો ઓળખીતો છે, દરવા દો ને, એને જવા દો, આમ થશે એમ થશે, પેલું થશે પેલું થશે. તો પણ તારી જવાબદારીઓ તું નિભાય, પછી તું તારા આરામ કરને, બારથી ચારમાં કોણ ના પાડે છે? પણ સમસ્યા આ ત્યાં ઊભી થાય છે કે અમદાવાદ શહેરના ઘણા સર્કલો એવા છે કે ઘણા પોઈન્ટ એવા છે કે જ્યાં કર્મચારીઓ મોબાઈલ જ મંતરતા હોય છે બૂથમાં બેસીને, અને કાં તો ટાઈમમાં ચાની કેટલી પર બેસીને ટોળું ભરીને બેઠા હોય છે, ટ્રાફિકનું જે થવું હોય થાય. તો આ જવાબદારી કોની છે? પબ્લિકની જવાબદારી છે. પબ્લિક તો ગુના કરવા માટે જ છે, એના માટે તો તમને બેસાડે છે કે પબ્લિક ગુના ના કરે, તો પણ આની ધ્યાન કોણ રાખશે? અને વહી વાત આ બ્રિજની, તો બ્રિજ માટે તો ખરેખર તાત્કાલિક સુવિધા આલવી જોઈએ પ્રાથમિક, અને એના પછી એ કામ થવું જોઈએ. જવાબદાર અધિકારીઓને સ્પષ્ટ છે કે ભ્રષ્ટાચાર થાય છે ને જ્યારે બી ત્યારે નાનો માણસ જ મરે છે, મોટા મગર તો એમને એમ બચી જાય છે અને એમને સાચવવામાં જ આવે છે. મોટા કદી કોઈ તમે ક્યારે કોઈએ આઈપીએસ આઈએસ અધિકારીને કીધું? મેં એક જ વખત ખાલી સુરતના અધિકારીને કીધું તું કોર્ટે કે કપડાં લઈને આવજો, તમારે સીધા જેલમાં જવાનું છે. આ રીતની કાર્યવાહી બીજી ક્યાં થઈ? શહેરમાં ક્યાં જોવા મળી? કેટલાય લોકો મરી ગયા, કોઈ કાર્યવાહી નથી થતી. તો જ્યાં તમારી કામગીરી જ નબળી છે તો તમારા પર બીજી પબ્લિક ભરોસો શું મૂકશે? બસ આ જ મહત્વ છે જે છે.
જી બિલકુલ. પિયુષભાઈ, સાથે કોઈ એક પણ સવાલ એ પણ કરી લઉં કે આપે ટોળાવડીની વાત કરી, અત્યારે લોકોને એવો પણ આક્ષેપ છે કે માત્ર ટાર્ગેટ પૂરો કરવા અથવા તો એ જે ઉપરથી ટાર્ગેટ આપ્યો કે એટલા લોકોને દંડ કરવાનો છે તો દંડ કરવા પોલીસ કર્મીઓ ઉભા રહે છે અથવા તો ઉઘરાણી કરે છે. આ પણ મુદ્દો ખૂબ મહત્વનો છે.
સો ટકા સો ટકા ટ્રાફિક વિભાગ પબ્લિકની સેવામાં નથી, સો ટકા કહું છું હું. કોઈ પણ જગ્યાએ તમે જુઓ, કોઈ પણ સર્કલ ઉપર જઈને ચેક કરો, તમે દિલથી પોતાની ફરજ નિભાવતા નથી કોઈ. ટાર્ગેટ જ આપવામાં આવે છે કે આજે એકસો ત્યાસી કરો, બસો અઠ્યાસી કરો કે એકસો સત્તાવન કરો, જે હોય એક્સ વાય ઝેડ, આટલા કેસ હાજે જોઈએ. આજે નાના માણસો લારીવાળા જે બિચારા સાઈડમાં ફૂટપાથ ઉપર છે, તો ખાલી ટાર્ગેટ પૂરો કરવા માટે પેલો બિચારો એના ત્યાં કોઈ પાર્કિંગની કોઈ મોટી સમસ્યા નથી, કોઈ તકલીફ નથી ઊભી કરતો, બે ચાર માણસો નાસ્તો કરીને જતા રહે છે, તો એવા માણસને ઉપાડી લાવવાનો અને ટાર્ગેટ પૂરો કરવાનો કે ભાઈ આ બે કેસ કર્યા. એટલે પણ તમે લારીવાળાને ઉપાડી લાવો છો, તમારા આમ તાકાત હોય તો જાઓ ને મોટા મોટા શોરૂમની આગળ, મોટા મોટા ખાણીપીણીની દુકાનો આગળ પચાસ પચાસ વાહનો રોડ ઉપર પડ્યા હોય છે, ત્યાં તો જઈને તમે સલામ મારો છો. આ તમારી કામગીરી છે? આ જ હકીકત છે કે તમે કોઈ મોટા માણસ મજબૂત આગળ પોચું ફાડી પાટું મારવું, મજબૂત આગળ મુજરો કરવો, આ સ્પષ્ટતા છે અને હકીકત છે.
જી બિલકુલ.
મિલનભાઈ, હું આપની પાસે આવીશ. જે પ્રકારે અત્યારે વાત અમદાવાદની છે, અમદાવાદ નહીં ગુજરાતના તમામ સિટીઓમાં, શહેરોમાં આ જ પરિસ્થિતિ છે કે ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. આ વચ્ચે ટ્રાફિકની સમસ્યા હળવા કરવાની વાત આવે ત્યારે સૌથી પહેલો મુદ્દો ઉઠતો હોય છે કે લારી ગલ્લાના દબાણ હટાવો. આપ શું માનો છો કે લારી ગલ્લાના દબાણ હટાવવાથી ટ્રાફિકની સમસ્યા દૂર થશે? અમદાવાદની વાત નથી, આખા ગુજરાતની વાત છે.
આ સંપૂર્ણપણે સત્ય છે કે લારી ગલ્લાવાળાને હટાવવા જરૂરી છે, કારણ કે બે વસ્તુ કરવાની જરૂર છે. એક તો લારી ગલ્લાવાળાને હટાવવાની જરૂર છે, એને એક સ્પેસિફિક હોકર ઝોન છે કે બીજી અંદરના રોડ ઉપરની એને એક સ્પેસિફિક રોડ એને આપી દો કે તું ઉભો રહે. આપણે એવું નથી ઈચ્છતા કે કોઈની રોજગારી જાય, પણ અંદરનો કોઈ રોડ છે એને તમે આપી દો. બીજી વસ્તુ કે શહેરની જે રચનાઓ થઈ છે, બરાબર છે, જેમ કે બધા જે મોટા સિટી છે, રાજકોટ છે, અમદાવાદ છે, બરોડા છે, સુરત છે, આ બધા બસો બસો વર્ષ, ત્રણસો ત્રણસો, પાંચસો પાંચસો વર્ષ જૂના સિટીઓ છે. હવે આ લોકોના માળખાઓ જે છે એ તો ટીપી સ્કીમ ને આ બધી સિસ્ટમો તો અત્યારના એવી જે જૂના છે, જેમ કે પૂર્વ અમદાવાદની બધી વસ્તુઓ જે છે તો એના રોડ રસ્તા બાય ડિફોલ્ટ નાના છે. સુરતની અંદર મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવે એક બોલ્ડ સ્ટેપ લઈ અને આખા એમ સમજી લો ને કે બે બબે શેરી જેટલી જે જગ્યા હોય એ આખો ડિમોલિશ કરી અને પબ્લિક લાઇન ઓફ ઇન્ટરેસ્ટની અંદર કરી અને ત્યાં આગળ મોટા મોટા રોડ કરી દીધા. તો આજે આખા ઇન્ડિયાનું બ્રિજ સિટી તરીકે એનું એક બહુ મોટું નામ થઈ ગયું છે. અને અત્યારના ટ્રાફિકની સમસ્યા જે છે સુરતની અંદર એમ સમજી લો ચાલો કે સાઠ ટકા જેટલી હળવી કરી દીધી એમણે, બરાબર છે. આ પગલું એમને દસ પંદર વર્ષ પહેલા ભર્યું હતું એટલા માટે આ પરિસ્થિતિ થઈ. જો એ પગલું એને પંદર વર્ષ પહેલા ન ભર્યું હોત તો સાહેબ અત્યારના સુરત સિટીની અંદર એટલો ટ્રાફિક જામ હોય, એટલો ટ્રાફિક જામ હોય કે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે મિનિમમ ત્રણ કલાક તમારે રોડ ઉપર તમારે ઊભું રહેવું પડે. એટલે તમારે હવે જે છે સરકારે ફરજિયાત રીતના આ બધા જે મહાનગરો મોટા સિટીઝ જે છે એની અંદર પબ્લિક લાઇન ઓફ ઇન્ટરેસ્ટની અંદર તમારે જે રોડ જે છે એને મિનિમમ બસો બસો ફૂટ પહોળા કરવાની તમારે જરૂરિયાત છે. કારણ કે જે કામ તમે આજે કરશો એનું ફળ એકચ્યુઅલમાં આજે નથી મળવાનું, એનું ફળ તમને પંદર વર્ષ વીસ વર્ષની અંદર તમને મળવાનું છે. તમે દરેક જગ્યાએ થૂકના સાંધા કરીને રાખશો તો એ ટેમ્પરરી સોલ્યુશન છે, પરમાનન્ટ સોલ્યુશન નથી. આપણા જે આરટીઓ ના જે મિત્ર જે છે એમને એક બહુ સારી વાત કરી કે ભાઈ ડમ્પર હતા એ પેલા બાવીસ ટનના આવતા હતા, હવે ત્રીસ ટનના આવ્યા. તો સાહેબ ભવિષ્યની અંદર ત્રીસ ટનના જે છે એકસો ત્રીસ ટન થશે, બરાબર છે. તો એની જે તમારા બ્રિજ છે કે તમારા રોડ છે, બરાબર છે, એની જે લોડ બેરિંગની જે ક્ષમતા જે છે એ ક્ષમતા જ નબળી છે અત્યારના. અને અત્યારના તમે જે આજના સ્ટાન્ડર્ડ પ્રમાણે જે બનાવશો એ પંદર વર્ષ પછી માટે જે છે એ સુટેબલ જ નથી. એટલે તમારે પંદર વર્ષ પછી આ બ્રિજ જો આમ તો ટકવાના જ નથી બ્રિજ પંદર વર્ષ સુધી, એની તો મને ખાતરી છે, કારણ કે આપણે અત્યારે ભ્રષ્ટાચાર જ એટલો છે કે પંદર વર્ષ ટકે એ વાતમાં તો મને ગળે નથી ઉતરતું.
પણ માની લઈએ કે પંદર વર્ષ સુધી ગળે મતલબ ચાલી જાય છે, તો પંદર વર્ષ પછી જે નવા જે ડમ્પર્સ છે, ટ્રક્સ છે, ટેન્કર્સ છે, જેનું લોડિંગ કેપેસિટી ખૂબ ઝાઝી રહેશે, તો આ તો આ રોડ પર ચાલી નથી શકવાના, અથવા તો જો ચાલશે તો રોડ છે અથવા તો બ્રિજ છે એને તોડવાના જ છે. અને જો એ તૂટી જશે તો પછી તમારે પંદર વર્ષ પછી તો ફરીથી તમારે બ્રિજ નહીં બનાવવું પડશે. આના માટે તમારે એક સારામાં સારો દાખલો જે છે તે લંડનની જે ડ્રેનેજ સિસ્ટમ છે, અંડરગ્રાઉન્ડ સિસ્ટમ છે, એમાંથી શીખવાની જરૂરિયાત છે. અઢારસો પચાસ આસપાસ કે અઢારસો ને પચીસ આસપાસ જ્યારે એની ડ્રેનેજની સિસ્ટમ નક્કી થતી હતી ત્યારે પાઇપલાઇનનું ડાયામીટર જે છે એ લોકોએ રાઉન્ડ અબાઉટ, મને પાક્કું યાદ નથી પણ હું તમને એક એક્ઝામ્પલ તરીકે તમને કહેવા માંગુ છું કે પાંચ મીટરનું એ લોકોએ ડાયામીટર રાખ્યું હતું કે ભાઈ પાંચ મીટરનું ડાયામીટર હોય તો આવનારા પચાસ સિત્તેર વર્ષ સુધી વાંધો નથી. પણ ત્યારે જે ડિસિઝન મેકિંગ ઓથોરિટી હતી એણે એવો વિચાર કર્યો કે ભાઈ પાંચ મીટરનું ડાયામીટર જે છે એ આજ માટે બરોબર છે, પાંચ થી પચાસ વર્ષ પછી કે સો વર્ષ પછી જે એક્સપાન્શન થશે એના માટે એ જરૂરી નહીં રહે, અને ત્યારે અંડરગ્રાઉન્ડ તમારે આ બધું ટનલિંગ કરવું તમારા માટે ત્યારે અઘરું પડશે. એટલે એને સીધે સીધી જે પાઇપલાઇનની જે સિસ્ટમ હતી એને ડબલ કરી નાખી, દસ મીટરની એને ડાયામીટર કરી દીધું. અને એના હિસાબે આજે ગમે એટલો વરસાદ પડે છે લંડનની અંદર પાણી ભરાતા નથી, બરફ ઓગાળે તો પણ પાણી જે છે તરત જ ક્લિયર થઈ જાય છે.
જી બિલકુલ,
આજે દોઢસો બસો વર્ષ પછી કે સવા બસો વર્ષ પછી પણ ત્યાં આગળ આ સિસ્ટમ નથી રહેતી. એટલે તમે જે પ્લાનિંગ હવે જે કરો છો, રોડ રસ્તા છે, બ્રિજીસ છે, એના માટેનું જે પ્લાનિંગ કરો એ તમે મહેરબાની કરીને બે પાંચ વર્ષ દસ વર્ષ માટે તમે પ્લાનિંગ ન કરો, તમે સો બસો વર્ષનું પ્લાનિંગ કરો કે હવે માની લો કે હવે અત્યારના આટલા વેહિકલ્સ છે તો સો વર્ષ પછી કેટલા વેહિકલ્સ થશે અને એને ધ્યાનમાં રાખી એને અનુલક્ષી એના રોડ રસ્તા તમે પહોળા કરો, તમે સિટીનું પ્લાનિંગ છે એ મુજબ તમે કરો.
જી બિલકુલ મિલનભાઈ, જી
પણ તમારી દાનત જ નથી, તમારી દાનત જ ખોરી છે, બરાબર છે. એટલે તમે ભ્રષ્ટાચાર જ કરવા માટે થઈને તમે દરેક વસ્તુ એવી કરવા માંગો છો કે જેથી કરીને પબ્લિકને આર્થિક પણ નુકસાન જાય, સમયનું પણ નુકસાન જાય અને બધાનો સમય બગડે અને પૈસાનું પણ નુકસાન જાય.
જી બિલકુલ મિલનભાઈ,
એટલે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાની જરૂર છે અને સરકારે બહુ તાતી ધ્યાન દેવાની જરૂરિયાત છે. અને એન્જિનિયરો આગળથી મેં જેમ કીધું એમ કે જો એને રિપોર્ટ ન બનાવ્યો હોય તો પણ એને નોકરીમાંથી કાઢો, ખોટા રિપોર્ટ બનાવ્યો હોય કે સબ સલામત છે તો પણ એને નોકરીમાંથી કાઢો.
જી બિલકુલ,
અને તમે જ્યાં સુધી દાખલા બેસાડવાના ચાલુ નહીં કરો, બરાબર છે કે તમારે જ્યારે બેદરકારી છે, તમારી ક્રિમિનલ નેગ્લિજન્સ છે, તો ત્યાં સુધી આ બીજા લોકો સુધરવાના નથી.
જી મિલનભાઈ, સમયની મર્યાદા છે, ટૂંકમાં પતાવશો. જી બિલકુલ, સમયની મર્યાદા છે એટલે કાર્યક્રમ અહીં સમાપ્ત કરવો પડશે. આપ સૌ મારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, નિષ્ણાંતો, સામાજિક કાર્યકર્તાઓ તમામ જણાવી રહ્યા છે કે અમદાવાદની આ સ્થિતિ ઊભી કરવામાં પણ ક્યાંય ને ક્યાંય અધિકારીઓનો હાથ છે. પ્લાનિંગ નથી, માત્ર પૈસાનો વેડફાટ થતો હોય એવી સ્થિતિ અમદાવાદની છે, જેના કારણે અત્યારે ટ્રાફિક જામની સમસ્યા ખૂબ વધતી ગઈ છે. ત્યારે આશા છે કે સરકાર અને એએમસી આ બાબતોને વિચારશે, આગામી સમયમાં અમદાવાદની આ સ્થિતિ સુધરે તે માટે પગલાં લેશે. આ તમામ આશાઓ સાથે અહીં કાર્યક્રમને સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો.